નમસ્કાર મિત્રો મિત્રો જો તમારી ઉંમર પણ પંચાવન થી સાઠ વર્ષની હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે આવતા મહિનાથી સિનિયર સિટીઝન લોકોને જે પાંચ મોટા લાભ આપવામાં આવશે અને જે દરેક માટે ખૂબ જ ઉપયોગી છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઈક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો ભારત સરકાર તરફથી જે વરિષ્ઠ નાગરિકો માટે મોટી ખુશખબર આવી છે. આવનાર મહિનાથી સિનિયર સિટીઝન બેનિફિટ બે હજાર પચીસ હેઠળ વરિષ્ઠ નાગરિકોને પાંચ નવા લાભો આપવામાં આવશે અને આ લાભોનો ઉદ્દેશ જે સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને જે આર્થિક રીતે, ત્યારબાદ આરોગ્ય અને દૈનિક જીવનની જે સુરક્ષા પૂરી પાડવાનો છે. ત્યારબાદ મિત્રો, લાભોની વાત કરીએ તો એમાં સૌપ્રથમ છે પેન્શન રકમમાં વધારો થશે મિત્રો, જે સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકોને માસિક પેન્શન રકમમાં પંદર ટકા સુધીનો વધારો મળશે. ત્યારબાદ હેલ્થ ઇન્સ્યોરન્સ કવરમાં પણ વધારો થશે, જે આરોગ્ય વીમા કવર જે પાંચ લાખ રૂપિયાથી વધારીને દસ લાખ રૂપિયા સુધી કરવામાં આવશે. જે વરિષ્ઠ નાગરિકોને જે મફત સારવાર આપવામાં આવે છે, જે આયુષ્યમાન વયવંદના કાર્ડ હેઠળ, તેમાં પાંચ લાખથી વધારીને દસ લાખ કરી દેવામાં આવશે. ત્યારબાદ બેંકોની અંદર પણ જે વ્યાજમાં રાહત મળશે, જે વરિષ્ઠ નાગરિકો માટે હોમ લોન, પર્સનલ લોન પર એક ટકા સુધીનું જે વ્યાજની અંદર રાહત મળશે. ત્યારબાદ ટ્રાવેલ્સની અંદર પણ વરિષ્ઠ નાગરિકોને ડિસ્કાઉન્ટ જોવા મળશે, એમાં પણ છૂટછાટ જોવા મળશે. જે રેલવે અને એરલાઇન્સ મુસાફરી માટે વરિષ્ઠ નાગરિકોને પચાસ ટકા સુધીની છૂટછાટ મળશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ટેક્સના લાભોની અંદર પણ વધારો જોવા મળશે મિત્રો, જેમાં ઇન્કમ ટેક્સ સ્લેબમાં જે પહેલા ત્રણ લાખ રૂપિયા સુધીની છૂટ હતી, પરંતુ હવે એ રકમ વધારીને ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ દવાની ખરીદી કરશે તો એમાં પણ છૂટછાટ જે જોવા મળશે, જે વરિષ્ઠ નાગરિકો માટે જે જન ઔષધિ કેન્દ્ર પર દવાઓ ખરીદતી વખતે વરિષ્ઠ નાગરિકોને પચીસ ટકા સુધીની વધારાની છૂટ મળશે. તો મિત્રો, વરિષ્ઠ નાગરિકોને જે દવાની ખરીદી કરશે તો એમાં પણ પચીસ ટકા સુધીની જે વધારાની છૂટ આપવામાં આવશે. ત્યારબાદ ડિજિટલ પેન્શન કાર્ડ હેઠળ જે હવે વરિષ્ઠ નાગરિકોને ડિજિટલ પેન્શન કાર્ડ આપવામાં આવશે અને જેના માધ્યમથી પેન્શન સ્ટેટસ ઓનલાઈન ચેક કરી શકશે. તો મિત્રો, જે વરિષ્ઠ નાગરિકોને પેન્શન આપવામાં આવે છે અને એનું સ્ટેટસ ચેક કરવું હોય તો હવે જે ડિજિટલ પેન્શન કાર્ડ વડે પોતાનું જે પેન્શનનું સ્ટેટસ ચેક કરી શકશે કે એમનું પેન્શન એમના ખાતામાં જમા થયું છે કે નહીં, પેન્શન કાર્ડ દ્વારા તે દરેક માહિતી ચેક કરી શકશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો સિનિયર સિટીઝન જે પ્રાયોરિટી ડેસ્ક છે, તો તમામ સરકારી ઓફિસો અને બેંકોમાં વરિષ્ઠ નાગરિકો માટે અલગ કાઉન્ટર સેવાઓ જે ઊભી કરવામાં આવશે. તો વરિષ્ઠ નાગરિકો માટે સરકારી ઓફિસો હોય કે બેંકો હોય, કોઈ પણ જગ્યાએ જે ઓફિસમાં દરેક જગ્યાએ વરિષ્ઠ નાગરિકોને સરળતા રહે અને તેનું કામ સરળતાથી થઈ જાય તો એ માટે અલગથી કાઉન્ટર બનાવવામાં આવશે, જેથી વરિષ્ઠ નાગરિકોને જે જલ્દીથી એમનો વારો આવી જાય, એનું કામ છે જે સરળતાથી પૂરું થઈ જાય.
ત્યારબાદ મિત્રો, ઉદ્દેશની વાત કરીએ કે શા માટે આ લાભો આપવામાં આવે છે એમની વાત કરીએ તો મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ જે વરિષ્ઠ નાગરિકોના જીવન સ્તરને સુધારવાનો છે, જે આરોગ્ય, આર્થિક સ્થિરતા અને સન્માનપૂર્ણ જીવન જીવવા માટે જે સરકાર દ્વારા વિવિધ ક્ષેત્રોમાં સુધારા લાવવામાં આવ્યા છે. અને ખાસ કરીને જે આરોગ્ય વીમા અને પેન્શન રકમમાં વધારો એ વૃદ્ધ નાગરિકો માટે રાહત લાવશે. તો મિત્રો, આરોગ્યની અંદર પણ જે લાભો વધારે આપવામાં આવશે, ત્યારબાદ પેન્શનની રકમની અંદર પણ વધારો જોવા મળશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે આ દરેક લાભ એ કેવી રીતે મેળવવા. જો મિત્રો તમારે પણ આ દરેક લાભ મેળવવા હોય તો સૌ પ્રથમ તો તમામ લાભ મેળવવા માટે વરિષ્ઠ નાગરિકોને સિનિયર સિટીઝન પોર્ટલ છે તો એના પર જઈને રજીસ્ટ્રેશન કરવું પડશે. તો મિત્રો, તમારે સૌ પ્રથમ તો જે સિનિયર સિટીઝન પોર્ટલ છે તો એમના પર જઈને તમારે નોંધણી કરાવવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો જરૂરી દસ્તાવેજો છે તો એ તમારે જોડવાના રહેશે, જેમાં સૌ પ્રથમ છે આધાર કાર્ડ, ત્યારબાદ પાન કાર્ડ છે મિત્રો, ત્યારબાદ જન્મ તારીખનો પુરાવો અને બેંક પાસબુકની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. અને પહેલેથી જ પેન્શન લઈ રહેલા જે નાગરિકોના ખાતામાં આ સુધારાનો લાભ એ આપમેળે અપડેટ થઈ જશે.